એ સોલંકી, પરણતા તને પરખીયો, તારી મૂછા તળી અણી. હવે ભલે ઘડીક જ રહું સુહાગણ, પણ મારો મનખો આખો ન્યાલ. તારા જેવા મર્દ માણાને ફેરા ફરતી વખતે મેં પ્રતિજ્ઞા કરી હતી, ભલે ત્રણ દી મારો સંસાર હાલે કે ન હાલે, પણ મારો મનખો આખો ન્યાલ થઈ ગયો છે, મુંજાતા નહીં, જાઓ હવે. અને પૂરા ફેરા હજી નથી ફેર્યા અને ગળામાંથી વરમાળા કાઢી અને આપી દીધી. થોડી વાર રહેવા દો, માલે તો મોહબ્બત છે યાર, પૈસા વગર કઈ છે જ નહીં દુનિયામાં યાર. હા, બધા કહે છે, કેટલાય ભણેલા ગણેલા બાપુ ડાયરામ ઘણી વાર કોઈ એજ્યુકેટેડ માણસો બહુ હોય ને, ઓવર એજ્યુકેટેડ, રૂપિયા તો એકચ્યુઅલી હાથનો મેલ છે. એ બધાને હું કહું છું કે તમારા હાથનો મેલ લાગતો હોય તો તમે તમારે તમારી ગાડીની લોન ન કરાવતા કેશમાં લઈ લીજો, રોકડે લઈ લીજો યાર. Money is not everything but everything needs money યાર. પૈસા છે તો બધું છે યાર, પણ money is not everything but everything needs money. પૈસા સર્વસ્વ નથી. ક્યાંય કેવા પાંચ સંબંધો હારા હાચવજો, પણ હાથના મેલવાળાને કહી દીજો કે તમે તમ તારે મહેન્દ્રા કોટક હોય કે પછી એક્સિસ હોય કે આઈસીઆઈસી હોય કે એચડીએફસી લોન જ ન કરાવતા, રોકડે જ લઈ આવો. નહીં યાર, પૈસા પૈસા છે. આગળ ઉપર ઘણું બોલવાનો છું આયા, પણ હું વાત કરું છું સોલંકી પરિવારના ફળીએ બેઠો છું મર્દ માણાની કે બે મરદા મરદ ઇતિહાસ એનો બાપુ ગવાહ પૂરે છે. જનકસિંહ, ઇતિહાસ એનો ગવાહ પૂરે છે. એક મરદ માણા વસરાજ સોલંકીએ ચોરીએ ચડેલો, હાથમાં વરમાળ આપી દીધી, જોવાય તો વાટ જોજો, ફેરા પૂરા નથી થયા. બીજો રાજપૂત ક્યાં જન્મો? તળ ઊંડા જળ સીસરા જેના કામન લંબા કેસ, આ તો નર પટા ધર નીપજે આયો મરધર દેશ મારવાડની ધરતી, રૂપગઢનું પાદર. અને જેદી 1000 માણસોનું ટોળું ભેળું થઈ ગયેલું અને બે હામ હામા પાડા થોડીની ડમરી ઉડાડતા, તેથી કોઈની તેવડ નહોતી નોખા પડાવી શકે. તેથી 22 વર્ષની રાજપૂતાની આમ સડપ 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 ડગલા દીધા અને હાંડિયાના ત્રીજા પહાડા જેવી તરવારી હતી, કટારી હતી હાથમાં જમૈયા, એ બે તાળવાની માલકરા મારી દીધા. બે બાજુ પાડા પડ્યા. એ 1000 માણામાં વિદેશી ચિત્રકાર ઊભો છે, એને ચિત્ર દોરી લીધું આમ કે બે પાડા ધૂળીની ડમરી ઉડાડે છે, 22 વર્ષની રાજપૂતાણી આવી પાડાને થપેડી નાખ્યા અને વહી ગઈ. એ ચિત્ર દિલ્હી આવ્યું. દિલ્હીના તખત ઉપર જેને 70 ખાનને 72 ઉમરા બાયદબ કરે એ આવ્યું કે બળ અને તાકાત જોવી હોય જેના કાંડામાં તો જોઈ લો. આમ ચિત્ર જ્યાં જોયું જલાલુદ્દીન અકબરે કે હા હા હા, આવી તાકાત જેના કાંડામાં, તો આના કુખે જન્મે ખડેલા આપને ટેકા દેવા જન્મે. કરો સૈન્ય તૈયાર. આ સ્ટેટ કયું છે, આ રજવાડું કયું છે, કોણ છે આ? કે મારવાડની ધરતીમાં રૂપગઢ અને રૂપમતી આ રજવાડું છે. કરો તૈયાર, કહી દો એને કે અકબર નીકળી ગયો છે દિલ્હીમાંથી. વાત આખી ટૂંકમાં કરું છું. આ બાજુ વસરાજ સોલંકી મરદ માણા, આપણા ઇતિહાસની વાત કરું, પણ રાજસ્થાનમાં જાઓ, હિસ્ટ્રી ઓફ રાજસ્થાનમાં જેમ્સ કર્નલ ટોડ લખે છે, તેથી નાનો એવો કાગળ લખાણો એ પાદરમાં થયો. આ ગાવાનો છું આગળ ઉપર, પણ એકાદી વાત કરી દો એટલે મને મજા આવે, કંઈક એકાદી વાત ગળા હેઠી ઉતરે. અહીં નાનો એવો કાગળ લખાણો કે દિલ્હીમાંથી, દિલ્હીના તખતમાંથી નિકાહ પટવા માટે નીકળી ગઈ છે દળકટક દરિયા જેવી, સમંદર જેવી ફૌજ.
હવે આને હિમાડે રોકી રાખે અને રાજપૂતાણીને ફેરા ફરે એવો મરદ માણા ખરો? અને કાગળ ફરતા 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 આજ હું તમે જેના નામ ઉપર ગૌરવ લઈ હકી એ મેવાડની ધરતી અને મેવાડનો રાજા, એ જ પરંપરામાં રાણા રાજસિંહજી હતા. કહા રામ લખન નામ રહિયા રામાયણ, કહા કૃષ્ણ બલદેવ પ્રગટ ભાગવત પુરાણ, કહા વાલ્મીકી સુખ વ્યાસ કથા કવિતાન કરતા, તો કવણ સ્વરૂપ સેવતા ધ્યાન મન કવણ ધરતા જગ અમર ચાહો જીકે, સુનો સજીવ નખરા અન રાજીસી કે જગ રાણો પૂજો ભાવ કવેરા. કવિઓના પગ પૂજી લ્યો. શું કામ? એ રાણાની કચારીમાં ટૂંકમાં વાત કરું, કારણ કે હવે વાત સાંભળવા વાળું ઓડિયન્સ વિદેશી બહુ ઓછું છે, એટલે અમે નાની નાની ટૂંકી ટૂંકી વાતો કરી અને સમયમાં આખી કલાકની વાત 10 મિનિટમાં પૂરી કરવાની મહેનત કરતા હોય, કારણ કે હવે ઓડિયન્સ નથી સાંભળવા વાળું. અને તેથી કાગળ આવ્યો. એ કાગળ આવતાની હારે રાણા રાજસિંહજી કીધું કે સે મરદ માણા, અકબર આવે એ પેલા હું જ આવશું અને રાઠોડ કન્યાને પરણીને પાછો વળું ત્યાં સુધી આને હિમાલય રોકી રાખે એવો મરદ માણા ખરો? તેથી આખી કચારીમાં સન્નાટો સવાઈ ગયો છે. રાજપૂતો રાજપૂતાએ મરી પરવારી. આ શબ્દ જ્યાં કાનમાં પડ્યા હતા, 22-23 વર્ષનો યુવાન, સડાપ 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 સડપ મોજડીનો અવાજ આવ્યો, મૂછનો દોરો હજી ફૂટતો હતો. એને પડકારો કીધો કે રાજપૂતાએ મરી પરવારી શબ્દ બોલતાની દરબાર કે તો એ ત્રીજી હાંડિયાના ત્રીજા પહાડા જેવી તરવાર હાથમાં ઉપાડી અને પ્રતિજ્ઞા કરી, તમે નીકળો અહીંથી તમારું સૈન્ય લઈ અને રૂપગઢમાં રાઠોડ કન્યાને પરણવા માટે. દિલ્હીના દરિયા જેવી ફૌજને જો હિમાળો વટવા દઉં તો ઉમેદસિંહ ચંડાવતની જનેતાનું ધાવણ લાજે હિમાળો વટવા ન દઉં અહીંથી. અને આ બાજુ આપણા શાસ્ત્રો એવું કહે છે કે જે રાજપૂત ધીંગાણામાં કામ આવી જાય અને રાજપૂતાણીનું માથું ખોળામાં મૂકીને સતી થઈ જાય, આવા આપણા શાસ્ત્રો એમ કહે છે, ઇતિહાસ એવું કહે છે. પણ હાડી રાણી મેં જેસલમેરની ભટિયા, અમારા કુળનો એક સ્વભાવ, આ બેટા રણ ઝૂઝી મરે અને બેટી ચડાવે કાંક. આ રાજપૂતને શહીદ થઈ જાય ને પછી માથું ખોળામાં મૂકવું એ વાત જોઈ જ નથી આયા. જેમ વસરાજ સોલંકીએ હાથમાં માળા દીધી ત્યાં તો પડકારો કર્યો કે જાઓ પાછા પડતા નહીં. એવો જ પડકારો હાડી રાણી પરણીને હજી આવેલા હાડી રાણી એને ઉમેદસિંહજીને કીધું, દાસીને કીધું કે દરબારને કયો, રાજપૂતને કયો ઊભા રહી જાય, ભેટ મોકલવાની છે. ભેટમાં હતું શું? મહાભારતના યુદ્ધમાં સંજય જેદી જરિયાની રૂમાલ ઢાકેલો થાળ લઈને ધૃતરાષ્ટ્રની આગળ આવ્યો ત્યારે માથે હાથ ફેરવીને ધૃતરાષ્ટ્રે કીધું કે શેનું ફળ છે આ? કે તમારા કર્મનું ફળ છે આ. પ્રથમ હલાહલ ઝેર દિયો ભીમજી કો, દૂજે લાખા ગરબી જાગ હી લગાયો હે. તમે જે એક નખની નખવા જેટલી જમીન નો આપી એટલું પરિણામ છે. જો આપી દીધું હોત તો. આ સમજદાર છો એટલે વાતના ઉલ્લેખ કરું છું. આયા ભગવાન કૃષ્ણ આવ્યા સમજાવવા માટે, જેનો તુલસી વિવાહ છે ભગવાન કનૈયો આવ્યો. મેં ત્રિકી રાહ બતાને કો, સબકો સુમાર પર લાને કો, દુર્યોધન કો સમજાને કો, ભીષણ વિધ્વંસ બચાને કો. ભગવાન આવ્યા તોય નો માન્યો. દે દો કેવલ 5 ગ્રામ, રખ લો ધરતી અપની તમામ, હમ વહીં ખુશી સે ખાએગે પર યન પે હસીન ઉઠાએગે, દુર્યોધન વે ભી દે ન સકા. બાપુ જ્યારે કઠણાઈ માથા મારે ને તે ઓડે આંખું આવે.
તેથી સાચું કહેવા વાળા સમજાય નહીં, બહુ સમજાયો, ન માન્યો. અને આમ તેથી પોતાનું માથું હાંડિયાની ત્રીજા પહાડા જેવી તરવારે રાજપૂતાણીએ ઉતારી અને કીધું કે દરબારને ઉમેદસિંહજી ચંડાવતને ભેટ આપી દીજો અને એટલું કહેજો કે રાજપૂતાણી એનો ધર્મ નથી ચૂકી, તમે તમારો ધર્મ ન ચૂકતા. અને તેથી માથું લઈ અને જે ઉમેદસિંહજી ચંડાવત યુદ્ધના મેદાનમાં જતા એની સામે લાવી અને રાજસ્થાનના ઇતિહાસ એનો ગવાહ છે, એ આમ માથેથી રૂમાલ આઘો કર્યો ત્યાં તો હાડી રાણીનું માથું જોયું ઉમેદસિંહજીએ. બે ચોટલા હતા માથાની હારે, એ ચોટલા ગળાની હારે બાંધી અને માથું હાડી રાણીનું છાતીની હારે રાખ્યું. પણ શંકરનો વીરભદ્ર નામનો ગણ જેમ દક્ષ પ્રજાપતિના યજ્ઞને ધમરોળવા નીકળે એમ તેથી બે હાથમાં તરવારું લઈ ઘોડાના પેગડે પગ રાખી અને આખી ફોજને વીખી નાખી, ધમરોળી નાખી. જ્યાં સુધી રાણો પરણીને મેવાડમાંથી રાણો નીકળ્યા, રૂપગઢમાંથી પરણીને રાઠોડ કન્યાને પાછા ન વળ્યા ત્યાં સુધી ડગલું નથી દીધું. આવો જ એક રાજપૂત પાછો આયા જન્મો, જેનું નામ હતું વછરાજ સોલંકી. હાથમાં તરવાર લીધી કે મોડું ન થઈ જાય અને બે તરવારું લઈ ધીંગાણામાં ઉતરા. કથા જાણો છો, દુશ્મનને મારી ગાયું પાછી વાળીને આવ્યા. દેવલબાઈ નામની ચારણ જગદંબા. અને દેવલબાઈ ધા નાખી કે વછરાજ દાદા, આ બધાની ગાયું આવી ગઈ, પણ જેના દૂધડીએ દીવા બળે એવી મારી વેગડ આવી નહીં. વાછરા, ઘીથી દીવો બળે, તેલથી દીવો બળે, પણ મારી વેગડ ગા તો એવી છે કે જેના દૂધથી દીવા બળે છે. એનો કહેવાનો ભાવાર્થ આ દુહાનો એવો હતો કે મારા દીકરા, મારો પરિવાર આના ઉપર નભે છે, મારો દીવો જે છે મારા પરિવારના કુળના દીવા છે, એ ઓલવાઈ જશે જો આ ગા પાછી નહીં આવે તો. કુળના દીવા, એ દીપકની વાત કરે છે, દૂધડીએ દીવા બળે, અમારા કુળના દીપક ઓલાઈ જાય, આના વગર અમારી આગળ કાંઈ છે નહીં. અને તેથી પાછો વળેલો વછરાજ સોલંકી એને પ્રતિજ્ઞા કરી કે હવે તમારી વેગડ લીધા વગર જો જગદંબા પાછો ફરું તો રાજપૂતાણીનું ધાવણ લાજે. અને પછી જ એને ધીંગાણું જમાવ્યું. પણ એ ગીતમાં મારે વર્ણન કરવું છે કે ધીંગાણું કેવું. હાક નાખતા હાલિયા સુરા લડવા મેદાન માથે માંડિયા પલાણ ઘોડા ઘૂમે ગામ હાણ ડગાળી તાળિયું બોલે મંડાણી કાળિયું છે ધૂળિયા ડમરી જાણે મામલો મેદાન. ગાજતા ડાબલા જોન હાવળું હુકવા લાગી હાથીડા હુકલા જાણે ગગને ગુજાર ભાકોટા ભાકોટા દેતા ભલકારા લલકારા મારવા મારવા તણી લાગી લીલી લહેર. આ સોલંકી ભુજાળી ભવાની દેવી રણ મેર ગત પીતીની શ્રી પ્રખંદા દેવી કરવા ફરાળ હવળા હવળા ઠેકે બેવળા ચોવળા દેતા કાળે કાળ હામ હામા હામ હામા મંડાણા કરાળ. ભલ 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 કારા આબથી ઉઠિયા દેવા માંડવે હાલિયા સુરા માલવા ને મોત હેમાળા ભણેથી શિવ હાલિયો ધીંગાણું જોવા અજો કહે આજ રણ મચાણો સંગ્રામ.
આવા જ્યારે ધર્મના ધીંગાણા થતા ત્યારે કવિઓ એને ગીતોમાં અને છંદોમાં એના વર્ણનો કરતા. કેવા હતા એ ધર્મના ધીંગાણા? હક નાખતા હાલિયા સુના લાણવા મેદાન માથે માંડિયા પલાણ ગોણા ગુમે ગામહાણ તગાળી થાળ્યું બોલે મંડાણી કાળ્યું જેવું ધૂડિયા ડમરી જાણે મામલો મેદાન. ગાતે નાબલા દોન હાવળું હુકવા લાગી હાથીડા હુકલા જાણે ગગને ગુજાર ફકોટા ફકોટા દેતા ભલ કારા લલ કારા મરવા મારવા તાણી લાગી લીલી લેર. ભુજાણે ભવાની દેવી રણ મેં રગત પીતી નિસિરી પ્રખંદા દેવી કરવા ફરાળ અવળા હવળા ઠેકે બેવળા ચોવળા દેતા કાળે કાળા હામ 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 મનાણા કરાળ હામ મનાણા કરાળ હામ મનાણા કરાળ. બલ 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 કરાયા બધી ઉઠિયા દેવા માંડવે હાલિયા સુર માલવાન મોત ધમાળા ભણતી શિવ હાલિયો ધીંગાણું જોવા આજો કહે આજ રણ મચાણો સંગ્રામ. વડા ભાર તારા જાય ખેલ કવરુ વારા પાંડુ વારા કરણ પાર થારા જુદા હું પરલે કાળ બાણ રાટંગાર યાર પાર આસમાન બાગ પનંગ થડી ગયા લાગે હાથ માં પતાળ. ભાગિયા કવરવા બાણ પાડી માત મેં ધારા છૂટ્યા બાર પાણ થારા હાકરા સમો જટા સુર વીર ઠાર ઠાર વીર રસ જાગા રોપિયા કરણે ભાગે ધાગ ધાગારો ગારો. આય હમ હમ માણા દાળા બણવાન જેમ છૂટા બછૂટા તો કા ગોળા છૂટા ભાલા બાજ પ્રસાડે ઉકડે રાડે કોપ કાળા ખાગ ફાડે રૂંઢ મુંડા દડા સારા જૂઠા જામરાજ. મંગળા ખોપરા તોડી ઉડાડી આસમાન પડ્યા દૂર જેમ ચડાવી તોલારા પાન ખેલાડી રમાડે દડા સિર ધડા તેમ ખેલે મળ્યા દડા બાદ સારા ફનાકા મકાન. જે ધર્મ માટે જેને ધીંગાણા કર્યા ત્યારે કવિ અને છંદમાં અને ગીતમાં યાદ કરે છે. કેવા હતા ધીંગાણા?